હે વિશાલભાઈ, કેમ લાગી આજની ગરદી?
આજની ગરદી તો બહુ બહુ દુનિયાની છે.
આ જો અમારા
બોલીએ શ્રી ચામુંડા માત કી જય.
આ જો થકી ગયો છે. જો આ છોકરો પણ ચડી રહ્યો છે. હાલો હાલો, ચડી જા. જો મિત્રો, કૂતરું પણ ચડી રહ્યું છે ડુંગર. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે પૂનમ મોટી, તો આપણે જવાનું છે પૂનમ ભરવા માટે ચોટીલા. તો મોટી પૂનમ છે એટલે ગળદી પણ બહુ હશે, એટલે આપણે વહેલા હાર જવાનું છે. તો હવે ચાલો આપણે આગળ જઈને મળીએ. ચાલો હવે આપણે આગળ. ચાલો મિત્રો, હવે આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. હા, અમારે જો આ ભાઈબંધ નવો માણસ છે અરે રવિ. હા, રવિ ને. અને જો આ બધા લઈને જાય છે અને પાર્કિંગ જો લાગ્યા છે કેટલા ખબર છે તમને બધાને? જો આ બધું પાર્કિંગ છે, ઉપર આ ડુંગર છે. વાગ્યા છે અઢી. હા, અઢી વાગ્યા ને? અઢી વાગ્યામાં આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈને ડુંગર ચડશું. હા, નથી ચડવાનું? તો આપણે પ્રસાદી લઈને પછી આગળ હાલશું. હું જરામભાઈ લઈ લીધી? લઈ લો. હાલો, ઓલા ભાઈ આગળ વહી ગયા, એમની લઈ લેજો. હાલો, જો આ બધા પ્રસાદી લે છે, તમે જુઓ. અને આજ બહુ ગરદી છે, જો બધા હાલીને આવે છે. ચાલો મિત્રો, હવે આપણે ડુંગર પાસે આવી ગયા છીએ. હવે પાછું આપણે ડુંગર ચડવાનું ચાલુ કરવું પડશે. જો અત્યારે બહુ ગરદી છે, હજી આટલા વાગ્યા તોય. ચાલો મિત્રો, હવે આપણે કરી દેવી ડુંગર ચડવાનું ચાલુ. ઓલા બધા આગળ વયા ગયા છે. જો આ બધું છે, ગરદી આજે ફૂલ. ચાલો મિત્રો, કરી દઈએ ડુંગર ચડવાનું ચાલુ. જો આજે ફૂલ ગરદી છે. હા, જો એ લોકો ફોટા પાડે છે. હાલો રવિ, કરશું ચાલુ ડુંગર ચડવાનું? હાલો તારે કરવી ચાલુ. હાલો, આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. હાલો, ઓલા આગળ ગયા હો ઉગા. જો આજ ગરદી છે ફૂલ. જય! ચાલો મિત્રો, ફૂલ ગરદી છે. જો બધા ભાઈ ભક્તો ચડી રહ્યા છે. ત્રણ વાગ્યા છે. એન્કોર પણ ચડે છે બધા. અત્યારે કોઈ ઉતારવા વાળું નથી એટલે.
આપણે પણ ચડી રહ્યા છીએ. આજે બહુ ગરદી છે. ઝીણા ઝીણા ટેણિયા પણ ચડી રહ્યા છે. હું રવિ થાકી ગયો છે. જો આ છોકરો પણ ચડી રહ્યો છે. હાલો હાલો ચડી જા. જો મિત્ર, કૂતરું પણ ચડી રહ્યું છે ડુંગર. ચાલો મિત્રો, મહાકાળી માનું મંદિર આવી ગયું છે. આ છે મહાકાળી માનું મંદિર. ચાલો મિત્રો, પહોંચવા આવી ગયા છે ઉપર. હાલો, થોડુંક જ દૂર છે. તો ઉપર બધા બેઠા છે ચડી. ઉપર પહોંચવા આવી ગયા છે. થાકી ગયા, આજ બહુ ગરદી હતી. મોટી પૂનમ છે એટલે ઓલા બધા આગળ વી ગયા છે આપણે. આજે ફૂલ ગરદી છે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ ડુંગર ઉપર. હવે જઈશું આપણે ઉપર દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીશ. જો આ બધા કમ્પ્લીટ છે. હાલો જયરામભાઈ, જય માતાજી. આ અમારા સુરેશભાઈ. ઓકે, હાલો આપણે જઈએ દર્શન કરવા માટે. જો આ બધા અહીંયા બેઠા છે ભાઈ ભક્તો. ફૂલ ગરદી છે આજે, મોટી પૂનમ છે. તો જો તમે જોઈ શકો છો, ફૂલ ભાવિક ભક્તોની ગરદી છે ઉપર. આજે દર્શન કરવામાં થોડીક વાર લાગશે, કારણ કે આરતીનો સમય છે એવું લાગે છે. આજે પૂનમ બહુ ગરદી. જો અમારે બધા બેસી ગયા છે. આજ કેવી ગરદી છે આજ? હા, જો બધા આજ આપણે વહેલા હાર પહોંચી ગયા છે આપણે. બહુ ગરદી. જો મિત્ર, આજે બહુ ગરદી છે. આ બધી પૂનમ ભરવા આવી પણ એની કરતા આજે બહુ ઝાઝી ગરદી છે એવું લાગે છે. એટલે તમને દર્શન કરાવશું, પણ થોડી ભીડ બહુ છે, થોડીક વાર લાગશે, કારણ કે મોટી પૂનમ છે. આટલી ઘડી તો મેં પણ પહેલી દાન જોઈ. તમે ચારક આવો આવી રીતે પૂનમના દર્શન કરવા માટે તો તમને ખ્યાલ આવશે કે બહુ ગરદી થાય છે. જો તમે જોઈ શકો છો કેટલા ભાઈ ભક્તો છે. જો હોય શ્રદ્ધાનો વિષય તો પુરાવાની જરૂર.
ચાલો મિત્રો, આપણે દર્શન કરીને હવે બહાર આવતા રહીશું. બહુ ગરદી છે હો આંકડા બહાર, જુઓ તમે કેટલી ગરદી છે. જો અહીંયા બધા ચાંદા ને એવું કરે છે. હવે જો અહીંયા આપણે રામપુરના થઈ ગયા. કયા વિશાલભાઈ કેમ છે?
કેમ છે ભાઈ, મજામાં ને ભાઈ?
હે વિશાલભાઈ, કેમ લાગી આજની ગરદી?
આજની ગરદી તો બહુ બહુ દુનિયાની છે.
આ જો અમારા
બોલીએ શ્રી ચામુંડા માત કી જય.
અહીંયા જો અમારા રામપુરના ભેગા થઈ ગયા છે અચાનક. અમારા ગામના જો આજ ફૂલ ગરદી છે. એટલે મથુરભાઈ, હા મથુરભાઈ, હા મથુરભાઈ,
શું હે?
કેવી ગરદી છે આજ? ફૂલ ગરદી છે આજે. જો અમારા યોગેશભાઈ શું કે,
એટલે બહુ ગરદી છે આજ તો. હવે ભાઈ
આવી ગરદી એક જ જોઈ નથી.
ના આવી નથી જોઈ, માંડ માંડ દર્શન થયા.
આજથી પૂનમ ભરવા આવી. ના જરા મેં કેમ લાગ્યું આજ?
ભાઈ, આ તો દર્શન કરવામાં બહુ વાર લાગ્યો, એક કલાકે દર્શન કરતા.
જો મિત્રો, તમે પણ આવો પૂનમે દી, આવી મોટી પૂનમ હોય ત્યારે દર્શન કરવામાં બહુ ગરદી હોય છે. જો અમારા વિશાલભાઈ ને આજ બધા ભેગા થઈ ગયા છીએ અમે. દર પૂનમે આવી પણ આજ ભેગા થઈ ગયા કા? જો મિત્રો, બધા ચાંદલા ને એવું કરે આ ઉપર પણ બધી ગરદી જ છે. બહુ જ.
પેલા
હા વિશાલભાઈ, હા વિશાલભાઈ, અમે આ બધા કેમ છે? સારું ને?
જય માતાજી.
આજે દાદા બધા ભેગા થઈ ગયા છે. આમ તો દર પૂનમ વાળા ભેગા જ થઈ ગયા.
એટલે એટલે મેં એને જોયું, મેં કીધું, પપ્પા આગળ પહોંચી ગયા, વેલા પહોંચી ગયા.
હા, આવા જ હોળી છે હો ભાઈ.
આજે ઉતાણી છે, હોળી નથી, ઉતાણી છે.
તો આજે બહુ ગરદી છે
એટલે આ રાખીને તને હું વાંધો?
મિત્રો. આરતી જો મિત્રો, શ્રીફળ વધારવામાં પણ બહુ ગરદી. આજ તો પણ ગરદી ગરદી જ છે કા. જો મિત્રો, આ બધા શ્રીફળ વધારે છે. જો ઓલા અમારા મથુરભાઈ છે. જો અમારા ગામના પણ બધા હવે ભેગા થઈ ગયા હતા એટલે જો બધા શ્રીફળ વધારે, ફૂલ ગરદી છે હો. જો મિત્રો, આ છે મેલડી માનું મંદિર. દર્શન કરો મેલડી માના.
જય મેલડી. કાળ ભૈરવ દાદાનું મંદિર. જો આજ બહુ ભીડ છે, બધા સિંહના પણ દર્શન કરવામાં બહુ ભીડ છે. જો મિત્રો, અહીંયા પણ બધા ફૂલ ગરદી છે. જો દર્શન કરે છે, સિંહ છે. ઘણા એવું કે સાંજે સાચો થાય કા એવું કે ખબર નથી. ફૂલ ગરદી હો ભાઈ, આજ આપણે પહેલી દાન આવી ગરદી જોઈ. મિત્રો, સેલ્ફી પોઈન્ટમાં બહુ ગરદી છે, બધા સેલ્ફી પાડ પાડ કરે છે. હા?
ચાર વાગી ગયા છે.
ચાર વાગી ગયા છે. હવે આપણે બહુ વહેલા આવી ગયા હતા, દર્શન ને એવું બધું કરી લીધું છે. હવે જો આ બહાર નીકળવી છે, હવે ઉતરશું પછી હેઠે. હા
ચાંદો, આ ચાંદો બતાવે, ચાંદો.
હા, જો ચાંદા મામા દેખાય.
પૂનમનો ચાંદો.
પૂનમના ચાંદના દર્શન કરો. હાલો મિત્રો, આપણે ડુંગળી હેઠે આવતા રહ્યા છીએ. હવે હું સુરાભાઈ, ચાર ના હેઠે આવતા રહ્યા ને તમે? હા, જો મિત્રો, આ મંડળી ચાલુ હોય, આપણે જોઈએ. જો મિત્રો, મંડળી ચાલુ હોય.